આપણા રાષ્ટ્રપતિ તમને કોણ દેખાઈ રહ્યા છે ભાઈ? દ્રૌપદી મુર્મુજી દેખાઈ રહ્યા છે. કોણ દેખાઈ રહ્યા છે? દ્રૌપદી મુર્મુજી આપણને દેખાઈ રહ્યા છે અહીંયા. હવે દ્રૌપદી મુર્મુજી જે છે એમના વિશે બી જે છે તમને થોડુંક જીકે ખ્યાલ હોવો જોઈએ. અને અત્યાર સુધી જે છે દ્રૌપદી મુર્મુજી, સૌથી પહેલા તો દ્રૌપદી મુર્મુજી જે છે એ આપણા દેશના કયા પંદરમાં રાષ્ટ્રપતિ છે મિત્રો? કયા નંબરના રાષ્ટ્રપતિ છે? પંદરમા નંબરના જે છે રાષ્ટ્રપતિ છે. સાથે સાથે જે છે આઝાદ ભારતમાં જન્મેલા, આઝાદ ભારતમાં જન્મેલા પહેલા પ્રેસિડેન્ટ પણ છે. આઝાદ ભારતમાં જન્મેલા પહેલા રાષ્ટ્રપતિ પણ છે. સાથે સાથે જે છે બીજો પ્રશ્ન આવો પણ બની શકે છે કે સૌથી યુવા પ્રેસિડેન્ટ પણ છે. ત્યાર પછી એવો પ્રશ્ન પણ બની શકે છે કે ભાઈ જનજાતીય સમુદાયમાં સમુદાયના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ. મહિલાની અંદર વાત કરીએ તો આપણા દેશના બીજા મહિલા રાષ્ટ્રપતિ છે. બીજા મહિલા રાષ્ટ્રપતિ સાહેબ પહેલા કોણ હતા? તો સાહેબ કૌંસમાં લખીશું આપણે. તો ભાઈ પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ કોણ હતા સાહેબ? પહેલા મહિલા રાષ્ટ્રપતિ કોણ હતા સાહેબ? પ્રતિભા દેવીસિંહ પાટીલ. કોણ હતા? પ્રતિભા દેવીસિંહ પાટીલ એ પહેલા હતા સાહેબ. આ ઉપરાંત જે છે કયા સમુદાયથી બિલોંગ કરે છે ભાઈ? સંથાલ સમુદાયથી બિલોંગ કરે છે. અને સંથાલ સમુદાય જે છે જનજાતીય સમુદાય જે છે સમુદાય જે છે ત્રીજો મોટો સમુદાય છે ભારતમાં. તો છે ત્રીજો મોટો સમુદાય છે. આપણા દેશના જે છે પહેલા રાષ્ટ્રપતિ કોણ હતા સાહેબ? પ્રથમ રાષ્ટ્રપતિ જે છે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદજી હતા.
કોણ હતા? ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદજી હતા, બધાને ખ્યાલ છે. સાથે સાથે રાજેન્દ્ર પ્રસાદજી જે છે આપણી બંધારણ સભાના બંધારણ સભાના જે છે પૂર્ણ અધ્યક્ષ પણ હતા સાહેબ. હવે કાયમી અધ્યક્ષ પણ હતા. અને જે છે આપણે બંધારણ સભાના જે છે, જ્યારે બંધારણ સભાની વાત આવી છે તો બંધારણ સભાના જે છે કામચલાઉ અધ્યક્ષ કોને બનાવવામાં આવ્યા હતા ભાઈ? તો કામચલાઉ અધ્યક્ષ તરીકે જે છે સચ્ચિદાનંદ સિન્હા. કોને બનાવવામાં આવ્યા હતા? સચ્ચિદાનંદ સિન્હાજીને જે છે બનાવવામાં આવ્યા હતા સર. હા, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજી જે છે એમની વાત કરીએ તો ભાઈ સુરીનામ દેશ જે છે, તિમોર લેસ્તે છે, આ બધાએ જે છે સન્માનિત કર્યા છે. ફીજી દેશ છે સાહેબ, આ બધા દેશના જે છે સન્માન મેળવી ચુક્યા છે સાહેબ. સાથે સાથે જે છે લિસ્બન, હવે આ લિસ્બન કોનું પાટનગર છે પેલા તો મને કોઈ કહેશે ભાઈ? લિસ્બન શહેર જે છે કોનું પાટનગર છે સાહેબ? લિસ્બન જે છે કોનું પાટનગર છે સાહેબ? યસ, પોર્ટુગલ. તો એમ જે શહેરનું જે છે key to the city honour જે છે એમને પ્રાપ્ત થયેલું છે દ્રૌપદી મુર્મુજીને. Key to the honour city જે છે પુરસ્કારથી સન્માનિત કરવામાં આવેલા છે. તો આ બધી બાબતો જે છે આપણે યાદ હોવી જોઈએ, મસ્તિષ્કની અંદર જે છે યાદ આવવી જોઈએ સાહેબ.